નમસ્કાર, GK with એમમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે bharat ratna બે હજાર ચોવીસના ખૂબ જ અગત્યના એમસીક્યુ જોઈશું. હાલમાં જ bharat ratna વિશે જાહેરાત કરવામાં આવી છે કે પાંચ વ્યક્તિઓને આવનાર સમયમાં bharat ratna awardથી સન્માનિત કરવામાં આવશે. તો તે અને bharat ratna related જેટલું પણ જીકે બને છે તે બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ, જે આવનાર પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી રહેશે. જેમ કે પ્રથમ પ્રશ્ન છે, ભારતનું સર્વોચ્ચ નાગરિક સન્માન કયું છે? તો આપ સૌ જાણો છો, bharat ratna છે. ભારતનું સર્વોચ્ચ નાગરિક સન્માન bharat ratna, ડી ઓપ્શન અહીં સાચો પડે છે. પદ્મ પુરસ્કાર પણ અહીં આપેલા છે. તો પદ્મ પુરસ્કાર તેમાં પદ્મ વિભૂષણ, પદ્મભૂષણ અને પદ્મશ્રીનો સમાવેશ થાય છે, જે ક્રમશઃ bharat ratna પછી બીજો નંબર, ત્રીજો નંબર અને ચોથો નંબરનું સર્વોચ્ચ નાગરિક સન્માન છે. મેજર ધ્યાનચંદ ખેલ રત્ન છે તે રમતગમતનો સૌથી મોટો એવોર્ડ કહી શકાય તે ભારતનો છે. અહીં તમે bharat ratna પણ જોઈ શકો છો. bharat ratna દેશનો સર્વોચ્ચ નાગરિક પુરસ્કાર છે. તેની સ્થાપના ઓગણીસો ચોપનમાં થઈ હતી. જાતિ, વ્યવસાય, પદ, લિંગ અથવા ધર્મના ભેદ વિના કોઈપણ વ્યક્તિ આ એવોર્ડ મેળવી શકે છે. માનવ સેવાના કોઈપણ ક્ષેત્રમાં અસાધારણ સેવા માટે આ આપવામાં આવે છે. પ્રથમવાર bharat ratna award ક્યારે આપવામાં આવ્યો હતો? અહીં તારીખ પૂછવામાં આવેલી છે. પ્રથમવાર ક્યારે આપવામાં આવ્યો હતો? જવાબ આવશે બે જાન્યુઆરી ઓગણીસો ચોપનના રોજ આપવામાં આવ્યો હતો. bharat ratna awardની શરૂઆત બે જાન્યુઆરી ઓગણીસો ચોપનના રોજ તત્કાલીન રાષ્ટ્રપતિ ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ દ્વારા કરવામાં આવી હતી. પ્રથમ સન્માન સ્વતંત્ર ભારતના પ્રથમ ગવર્નર જનરલ ચક્રવર્તી રાજગોપાલાચારી, ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન અને વૈજ્ઞાનિક ડૉક્ટર ચંદ્રશેખર વેંકટરમણને ઓગણીસો ચોપનમાં આપવામાં આવ્યું હતું. તો આ ત્રણે ત્રણ વ્યક્તિઓને પ્રથમ bharat ratna મળેલો છે. તો ખાસ યાદ રાખજો, આનું પ્રશ્ન છે તે વારંવાર પૂછાતો હોય છે. બિહારના કયા ભૂતપૂર્વ મુખ્ય પ્રધાનને મરણોત્તર દેશના સર્વોચ્ચ સન્માન bharat ratna બે હજાર ચોવીસ એનાયત કરવામાં આવશે? બિહારના પૂર્વ મુખ્યમંત્રી છે. જવાબ આવશે ઓપ્શન ડી karpoori thakur. આ છે karpoori thakur, જેમને bharat ratna આપવામાં આવશે.
karpoori thakur પછાત વર્ગોના હિતોની હિતોના હિમાયત કરવા માટે જાણીતા છે. karpoori thakur બે વખત બિહારના મુખ્યમંત્રી રહી ચૂક્યા છે. પહેલી વખતનો ટર્મ અહીં આપેલો છે જે તમે જોઈ શકો અને બીજી વખતનો ટર્મ પણ અહીં આપેલો છે. કર્પૂરી ઠાકુરની સોમી જન્મ જયંતિ ચોવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ ઉજવવામાં આવે છે અને તેમની સોમી જન્મ જયંતિ નિમિત્તે આપણા દેશના વડાપ્રધાન શ્રી દ્વારા bharat ratna આપવાની જાહેરાત કરવામાં આવી છે. બે હજાર ચોવીસમાં કેટલા લોકોને bharat ratna એવોર્ડથી સન્માનિત કરવામાં આવશે? તો ટોટલ પાંચ લોકોને ભારત રત્નથી સન્માનિત કરવામાં આવશે. તો સાચો જવાબ આવશે ઓપ્શન ડી. તમે અહીં જોઈ શકો એ પાંચે વ્યક્તિ આ છે. નામ છે karpoori thakur, તેમને મરણોત્તર આપવામાં આવે છે. પછી નરસિમ્હા રાવ છે, તેમને પણ મરણોત્તર આ પુરસ્કાર આપવામાં આવે છે. એમ એસ સ્વામીનાથન છે, તેમને પણ મરણોત્તર આપવામાં આવે છે. ત્યારબાદ એલ કે અડવાણીને પણ આ એવોર્ડ છે તે આપવામાં આવે છે અને ચૌધરી ચરણસિંહને પણ મરણોત્તર આ પુરસ્કાર મળેલો છે. તો આ પાંચ વ્યક્તિઓને બે હજાર ચોવીસમાં bharat ratna આપવાની જાહેરાત થઈ છે. કયા બે બિન ભારતીય નાગરિકોને bharat ratna એનાયત કરવામાં આવ્યો છે? તો એ બે છે ખાન અબ્દુલ ગફાર ખાન અને નેલ્સન મંડેલા. જવાબ આવશે ઓપ્શન સી, એ અને બી બંને. ખાન અબ્દુલ ગફાર ખાન એકમાત્ર એવા પાકિસ્તાનના વ્યક્તિ છે કે જેઓને bharat ratna puraskar મળેલો છે. તેઓ મહાત્મા ગાંધી સાથે ચળવળમાં પણ જોડાયેલા હતા. અને એ સિવાય નેલ્સન મંડેલા છે આફ્રિકાના, કે તેઓને પણ bharat ratna puraskar આપવામાં આવેલો છે. bharat ratna મેળવનાર પ્રથમ ભારતીય મહિલા કોણ હતા? પ્રથમ ભારતીય મહિલા ઇન્દિરા ગાંધી. ઓપ્શન સી અહીં સાચો પડે છે. ખાસ યાદ રાખજો, ભારતના લોખંડી મહિલા તરીકે પણ તેઓને ઓળખવામાં આવે છે. આપણા ભૂતપૂર્વ પ્રધાનમંત્રી રહી ચૂક્યા છે અને પ્રથમ ભારતીય મહિલા પ્રધાનમંત્રી પૂછે તો પણ જવાબ આવશે ઇન્દિરા ગાંધી. સૌપ્રથમ ભારત રત્ન એવોર્ડથી કોને નવાજવામાં આવ્યા હતા? તો અહીં જવાબ આવશે આપેલ તમામ, એટલે કે ચંદ્રશેખર વેંકટરમન, સર્વપલ્લી રાધાકૃષ્ણન અને ચક્રવર્તી રાજગોપાલાચારી. આ ત્રણેયને પ્રથમ ઓગણીસો ચોપનમાં bharat ratna છે તે આપવામાં આવ્યો હતો. bharat ratna મેળવનાર ભારતના પ્રથમ વડાપ્રધાન કોણ હતા?
તો અહીં પ્રથમ વડાપ્રધાન પૂછેલા છે. પ્રથમ વડાપ્રધાન હતા જવાહરલાલ નહેરુ. ઓપ્શન સી અહીં સાચો પડે છે. તે સિવાય જો પૂછવામાં આવે કે નીચેનામાંથી કોને bharat ratna award મળેલો છે, તો લાલ બહાદુર શાસ્ત્રીને પણ મળેલો છે, અટલ બિહારી વાજપેયીને પણ મળેલો છે અને જવાહરલાલ નહેરુને પણ મળેલો છે. તો જવાબ આવે આપેલ તમામ, ત્રણે ત્રણને મળેલો છે. પણ અહીં પૂછેલું છે કે ભારતના પ્રથમ વડાપ્રધાન કોણ હતા કે જેઓને bharat ratna મળ્યો હોય, તો તે હતા જવાહરલાલ નહેરુ. bharat ratna મેળવનાર સૌથી યુવા વ્યક્તિ કોણ બન્યું છે? સૌથી યુવા વયે જો કોઈને bharat ratna award મળ્યો હોય તો તે છે સચિન તેંડુલકર. ઓપ્શન એ અહીં સાચો પડે છે. રમતગમત સાથે સંકળાયેલા સચિન તેંડુલકર ક્રિકેટના ભગવાન તરીકે તેઓને ઓળખવામાં આવે છે. bharat ratna મેળવનાર પ્રથમ વૈજ્ઞાનિક કોણ હતા? પ્રથમ વૈજ્ઞાનિક હોય તેવા હતા સીવી રમન. સીવી રમનને ઓગણીસો ચોપનમાં bharat ratna આપવામાં આવ્યો હતો. આ છે સીવી રમન. bharat ratna કોના દ્વારા આપવામાં આવે છે? એટલે કે bharat ratna છે તે કોણ આપે છે? તે આપે છે આપણા દેશના રાષ્ટ્રપતિ, જેને પ્રથમ પુરુષ તરીકે ઓળખવામાં આવે છે. તેના દ્વારા રાષ્ટ્રપતિ ભવનમાં જ આ એનાયત કરવામાં આવે છે. વર્ષ બે હજાર ચોવીસ સુધીમાં કેટલા રાષ્ટ્રપતિઓને bharat ratna આપવામાં આવ્યો છે? તો અહીં જવાબ આવશે ઓપ્શન ડી, છ રાષ્ટ્રપતિઓને અત્યાર સુધીમાં bharat ratna award મળેલો છે. કેટલા? છ. એ છ કોણ કોણ છે એ પણ આપણે જોઈએ. તો એ છે ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન, ઓગણીસો ચોપનમાં તેઓને મળેલો. બીજા છે પ્રણવ મુખર્જી બે હજાર ઓગણીસમાં, ત્રણ વીવી ગીરી ઓગણીસો પંચોતેરમાં, ઝાકીર હુસેન ઓગણીસો ત્રેસઠમાં, ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ ઓગણીસો બાસઠમાં અને ડૉક્ટર એપીજે અબ્દુલ કલામ ઓગણીસો ને સત્તાણુંમાં. તો આ છ એવા રાષ્ટ્રપતિ છે કે જેઓને bharat ratna award મળેલો છે. બે હજાર ઓગણીસમાં ભારત રત્નથી કોને સન્માનિત કરવામાં આવ્યા હતા? અહીં જવાબ આવશે ઉપરના તમામ, ડી ઓપ્શન સાચો પડશે. એટલે કે પ્રણવ મુખર્જી, નાનાજી દેશમુખ અને ભૂપેન હજારિકાને બે હજાર ઓગણીસમાં ભારત રત્ન એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા. હવે આપણે એક ઝલક જોઈ લઈએ કે bharat ratna મેળવનારાઓની સંપૂર્ણ માહિતી એ પણ ફોટા સાથે. તો આ રીતે વર્ષ, નામ, તેમનો ફોટો અને માહિતી આપેલી હશે. આની અંદર જો તમારે માહિતી વાંચવી હોય તો તમે વિડીયો સ્ટોપ કરી અને માહિતી પણ વાંચી શકો છો. માહિતી ન વાંચવી હોય તો કયા વર્ષમાં કોને મળ્યો અને તેનો ફોટો એ હું તમને બતાવતો જઈશ. વર્ષ ઓગણીસો ને ચોપનમાં સી રાજગોપાલાચારીને એવોર્ડ મળે છે. ત્યારબાદ વર્ષ ઓગણીસો ચોપનમાં જ સર્વપલ્લી રાધાકૃષ્ણનને આ એવોર્ડ મળે છે. ત્યારબાદ ઓગણીસો ચોપનમાં જ સીવી રામનને આ એવોર્ડ આપવામાં આવ્યો. સાથે સાથે ડિટેલ પણ આપેલી છે, તમે વાંચતા જજો, કેમ કે આમાંથી પણ પ્રશ્નો પૂછાઈ શકે. વર્ષ ઓગણીસો પંચાવનમાં ભગવાન દાસને bharat ratna મળે છે. ઓગણીસો પંચાવનમાં જ એમ વિશ્વેશ્વરૈયાને bharat ratna award મળે છે. ઓગણીસો પંચાવનમાં જવાહરલાલ નહેરુને પણ bharat ratna award મળે છે. ઓગણીસો સત્તાવનમાં ગોવિંદ વલ્લભ પંતને આ એવોર્ડ આપવામાં આવે છે. વર્ષ ઓગણીસો ને અઠ્ઠાવનમાં ધોંડો કેશવ કર્વેને આ એવોર્ડ મળે છે. ત્યારબાદ ઓગણીસો એકસઠમાં પુરુષોત્તમદાસ ટંડનને bharat ratna મળે છે. વર્ષ ઓગણીસો એકસઠમાં બિધનચંદ્ર રોયને bharat ratna award આપવામાં આવ્યો. વર્ષ ઓગણીસો ને બાસઠમાં ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદને bharat ratna મળે છે. વર્ષ ઓગણીસો ત્રેસઠમાં ઝાકીર હુસેનને આ એવોર્ડ આપવામાં આવે છે. વર્ષ ઓગણીસો ત્રેસઠમાં જ પાંડુરંગ વામન કાણેને આ એવોર્ડ મળે છે. વર્ષ ઓગણીસો છાસઠમાં લાલ બહાદુર શાસ્ત્રીને bharat ratna award મળે છે. વર્ષ ઓગણીસો એકોતેરમાં ઇન્દિરા ગાંધીને આ એવોર્ડ આપવામાં આવે છે. વર્ષ ઓગણીસો પંચોતેરમાં વીવી ગિરીને bharat ratna એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા. વર્ષ ઓગણીસો છોતેરમાં કે કામરાજને bharat ratna મળે છે. વર્ષ ઓગણીસો એંસીમાં મધર ટેરેસા ભારત રત્નથી સન્માનિત થયા. વર્ષ ઓગણીસો ને ત્યાસીમાં વિનોબા ભાવેને bharat ratna મળ્યો. ઓગણીસો સત્યાસીમાં ખાન અબ્દુલ ગફાર ખાનને પણ bharat ratna award મળે છે. ઓગણીસો અઠ્યાસીમાં એમજી રામચંદ્રનને bharat ratna મળ્યો. ઓગણીસો નેવુંમાં ડૉક્ટર ભીમરાવ આંબેડકરને bharat ratna award છે તે આપવામાં આવે છે. ઓગણીસો નેવુંમાં નેલ્સન મંડેલાને પણ bharat ratna award મળે છે.
વર્ષ ઓગણીસો એકાણુંમાં રાજીવ ગાંધીને આ એવોર્ડ પ્રાપ્ત થાય છે. ઓગણીસો એકાણુંમાં સરદાર વલ્લભભાઈ પટેલને પણ bharat ratna આપવામાં આવે છે. ઓગણીસો એકાણુંમાં મોરારજી દેસાઈને પણ bharat ratna મળે છે. પ્રથમ એવા ગુજરાતી કે જે વડાપ્રધાન બન્યા હોય તો તે છે મોરારજી દેસાઈ. ઓગણીસો બાણુંમાં અબુલ કલામ આઝાદને bharat ratna મળે છે. ઓગણીસો બાણુંમાં જ જેઆરડી ટાટાને પણ bharat ratna મળે છે. ઓગણીસો બાણુંમાં સત્યજીત રેને પણ bharat ratna આપવામાં આવે છે. ત્યારબાદ ઓગણીસો સત્તાણુંમાં ગુલઝારીલાલ નંદાને bharat ratna award મળે છે. ઓગણીસો સત્તાણુંમાં જ અરુણા આસફ અલીને આ એવોર્ડ આપવામાં આવે છે. ઓગણીસો સત્તાણુંમાં જ એપીજે અબ્દુલ કલામને આ એવોર્ડ મળે છે. ઓગણીસો અઠ્ઠાણુંમાં એમ એસ સુબ્બુલક્ષ્મીને bharat ratna award મળે છે. વર્ષ ઓગણીસો અઠ્ઠાણુંમાં ચિદમ્બરમ સુબ્રમણ્યમને bharat ratna મળે છે. ઓગણીસો નવ્વાણુંમાં જયપ્રકાશ નારાયણને bharat ratna award મળે છે. ઓગણીસો નવ્વાણુંમાં અમર્ત્ય સેનને પણ bharat ratna આપવામાં આવે છે. ઓગણીસો નવ્વાણુંમાં જ ગોપીનાથ બોરદોલોઈને પણ bharat ratna award મળે છે. ઓગણીસો નવ્વાણુંમાં રવિશંકર પંડિત રવિશંકરને આ એવોર્ડ છે તે આપવામાં આવે છે. બે હજાર એકમાં લતા મંગેશકરને bharat ratna award મળે છે. બે હજાર એકમાં બિસ્મિલ્લા ખાનને પણ bharat ratna આપવામાં આવે છે. બે હજાર નવમાં ભીમસેન જોશીને bharat ratna award મળે છે. વર્ષ બે હજાર ચૌદમાં સી એન આર રાવને bharat ratna મળે છે. બે હજાર ચૌદમાં સચિન તેંડુલકરને bharat ratna award આપવામાં આવે છે. બે હજાર પંદરમાં મદન મોહન માલવિયાને bharat ratna award મળે છે. અહીંથી ખાસ યાદ રાખજો, બે હજાર પંદરમાં અટલ બિહારી વાજપેયીને પણ bharat ratna award આપવામાં આવે છે. આમની ડિટેલ ખાસ કરીને વાંચી લેજો ભૂલ્યા વગર. વર્ષ બે હજાર ઓગણીસમાં પ્રણવ મુખર્જીને bharat ratna award છે તે આપવામાં આવે છે. પ્રણવ મુખર્જી છે તે ભારતના તેરમા રાષ્ટ્રપતિ રહી ચૂક્યા છે. સમયગાળો છે બે હજાર બારથી બે હજાર સત્તર સુધીનો. બે હજાર ઓગણીસમાં જ નાનાજી દેશમુખને પણ bharat ratna award આપવામાં આવે છે. તેઓ સામાજિક કાર્યકર હતા. શિક્ષણ, આરોગ્ય અને ગ્રામીણ સ્વાવલંબન ક્ષેત્રે તેઓ કાર્યરત હતા. આરએસએસના સભ્ય પણ હતા. રાજ્યસભાના સભ્ય અને ભારતીય જનસંઘના નેતા હતા. તેઓને પદ્મવિભૂષણ ઓગણીસો નવ્વાણુંમાં એનાયત કરવામાં આવ્યો હતો અને ઓગણીસો પચાસમાં ગોરખપુરમાં ભારતના પ્રથમ સરસ્વતી શિશુ મંદિરની સ્થાપના પણ તેઓએ કરી હતી.
ત્યારબાદ બે હજાર ઓગણીસમાં ભૂપેન હજારિકાને bharat ratna છે તે આપવામાં આવે છે. બે હજાર ઓગણીસમાં bharat ratna આપ્યા પછી આમના વિશે ઘણા બધી પરીક્ષાઓમાં પ્રશ્નો છે તે પૂછાયેલા છે, તો તેમની ડિટેલ પણ આપણે મેળવી લઈશું. ભારતીય પ્લેબેક સિંગર, કવિ, સંગીતકાર અને ગીતકાર, આસામ ફિલ્મના નિર્માતા સુધાકંઠા તરીકે પણ તેઓ ઓળખાય છે. ઓગણીસો પંચોતેરમાં શ્રેષ્ઠ સંગીત નિર્દેશન માટે રાષ્ટ્રીય ફિલ્મ એવોર્ડ પણ તેમને મળ્યો હતો. ઓગણીસો સત્તાણુંમાં પદ્મશ્રી એવોર્ડ, ઓગણીસો સત્યાસીમાં સોરી ઓગણીસો સત્યોતેરમાં પદ્મશ્રી અને સત્યાસીમાં સંગીત નાટક અકાદમી એવોર્ડ પણ મળ્યો હતો. બે હજાર એકમાં પદ્મભૂષણ અને ઓગણીસો બાણુંમાં દાદા સાહેબ ફાળકે એવોર્ડ પણ તેઓને મળી ચૂક્યા છે. તો સુધાકંઠા, ભૂપેન હજારિકા ખાસ યાદ રાખજો. ત્યારબાદ બે હજાર ચોવીસમાં મોસ્ટ આઈએમપી રહેશે, આમની ડિટેલ આપણે મેળવતા જઈશું. પ્રથમ વ્યક્તિ છે karpoori thakur. બિહારના પૂર્વ મુખ્યમંત્રી અને લોકપ્રિય નેતા કર્પૂરી ઠાકુરને મરણોપરાંત bharat ratna સન્માન મળ્યું છે. સામાજિક ન્યાય અને પછાત લોકોના કલ્યાણ માટે તેમણે વિશેષ પ્રયાસ કર્યા હતા. ખાસ યાદ રાખવું, વેરી વેરી મોસ્ટ આઈએમપી રહેશે. બે હજાર ચોવીસમાં બીજા વ્યક્તિ છે એલ કે અડવાણી. લાલકૃષ્ણ અડવાણી તેમનું પૂરું નામ છે. એ ભારતીય રાજકારણી છે, જેમણે બે હજાર બેથી બે હજાર ચાર સુધી ભારતના સાતમા નાયબ વડાપ્રધાન તરીકે સેવા આપી હતી. તેઓ ભારતીય જનતા પાર્ટીના સહસ્થાપકોમાંના એક છે અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સભ્ય પણ છે. વર્ષ બે હજાર ચોવીસમાં ત્રીજા વ્યક્તિ છે પીવી નરસિમ્હા રાવ. પમુલાપર્થી વેંકટ નરસિમ્હા રાવ, પૂરું નામ પણ યાદ રાખજો, પૂરું નામ પણ હવે પૂછાય છે, જેને આપણે પીવી નરસિમ્હા રાવ તરીકે ઓળખીએ છીએ. તે ભારતીય વકીલ, રાજનેતા અને રાજકારણી હતા, જેમણે ઓગણીસો એકાણુંથી ઓગણીસો છન્નું દરમિયાન ભારતના નવમા વડાપ્રધાન તરીકે સેવા આપી હતી. તેઓ ભારતના અર્થતંત્રમાં વિવિધ ઉદારવાદી સુધારાઓ લાવવા માટે જાણીતા છે. ત્યારબાદ છે ચૌધરી ચરણસિંહ. તેઓને પણ બે હજાર ચોવીસમાં ભારત રત્ન એવોર્ડથી સન્માનિત કરવામાં આવશે. ચૌધરી ચરણસિંહ એક ભારતીય રાજકારણી અને સ્વતંત્ર સેનાની હતા. તેમણે ભારતના પાંચમા વડાપ્રધાન અને ઉત્તર પ્રદેશના પાંચમા મુખ્યપ્રધાન તરીકે સેવા આપી હતી. વડાપ્રધાન પૂછે તો પણ પાંચમા અને ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી પૂછે તો પણ પાંચમા નંબરે છે, ખાસ યાદ રાખજો. ચરણસિંહે બ્રિટિશ સરકારથી આઝાદીની અહિંસક લડતમાં મહાત્મા ગાંધીને અનુસર્યા અને ઘણી વખત તેઓ જેલમાં પણ ગયા હતા.
પાંચમા વ્યક્તિ છે એમ એસ સ્વામીનાથન. અહીં તમે ફોટોમાં પણ જોઈ શકો. મેનકોમ્બુ સાંબાશિવન સ્વામીનાથન એ તેમનું પૂરું નામ છે, ખાસ યાદ રાખવું. એમ એસ મેનકોમ્બુ સાંબાશિવન સ્વામીનાથન એક ભારતીય કૃષિશાસ્ત્રી, કૃષિ વૈજ્ઞાનિક, વનસ્પતિ આનુવંશિક વહીવટકર્તા અને માનવતાવાદી હતા. સ્વામીનાથન હરિયાળી ક્રાંતિના વૈશ્વિક નેતા હતા. તો આમના વિશે પણ માહિતી ખાસ યાદ રાખજો. બે હજાર પંદરથી લઈ અને બે હજાર ચોવીસ સુધી મોસ્ટ આઈએમપી રહેશે. પૂછવામાં આવે મોદી સરકારે આજ સુધીમાં કેટલા લોકોને bharat ratna puraskar આપ્યો છે, તો ટોટલ દસ વ્યક્તિ. બે હજાર પંદરમાં બે વ્યક્તિ, અટલ બિહારી વાજપેયી અને મદન મોહન માલવિયા. ત્યારબાદ બે હજાર ઓગણીસમાં ત્રણ વ્યક્તિ, પ્રણવ મુખર્જી, નાના સાહેબ દેશમુખ અને ભૂપેન હજારિકા. એ પછી બે હજાર ચોવીસમાં ટોટલ પાંચ, એટલે જવાબ આવશે ટોટલ દસ વ્યક્તિઓને મોદી સરકાર દ્વારા bharat ratna આપવામાં આવેલો છે. દસે દસ ખાસ યાદ રાખવા અને એની બધી માહિતી તમારે કમ્પ્લીટ રાખવી, કેમ કે એ પરીક્ષામાં પૂછાઈ શકે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. આ ચેનલ ઉપર ઘણા બધા વિડીયો અવેલેબલ છે, તમે ચેનલના નામ ઉપર ક્લિક કરી વિડીયોમાં જઈ બધા જ વિડીયો જોઈ શકો છો. આની પીડીએફ મેળવવા માટે ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલની લિંક આપેલી છે, ત્યાં જોડાઈ જશો તો ત્યાં તમને આની પીડીએફ એ સિવાય ઘણી બધી માહિતી છે ત્યાં મળતી હોય છે. આશા રાખું છું આપને વિડીયો પસંદ આવ્યો હશે. મળીએ છીએ નવા વિડીયોમાં. Thanks for watching my video.